જો જો, આમ આમ વિડીયોમાં આવવામાં બહુ ઓલું.
જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો? કેવો વરસાદ? અમારે તો બહુ વરસાદ છે. આજનો વિડીયો એની માટે બનાવ્યો છે, તો તમને ખબર જ પડી ગઈ છે. આજનો વિડીયો તમે વરસાદ કેવો છે એની માટે બનાવ્યો છે. તો આજનો આ વરસાદ જો કેવો છે, તળાવ બે ડેકા દસ આમ બે ફટ ભરાઈ ગયા છે. ના જો ઘર ફાઈ ઠેઠ પાણી પૂગી ગયું છે. ના અત્યારે થોડોક રહી ગયો છે અને પછી અત્યારે થોડોક વિડીયો એટલે બનાવી. તો હાલો આગળ તમને હંધુય બતાવી.
તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો ને આગળ હંધુય બતાવવાના છે એવી. અને આ બધા જો કેવા હંધાય હલ્યા હશે અને હંધાય એમ જ આવી છે ઓગાન તળાવ તો ઓગની ગયું છે. અને આગળ જઈને હાલો વિડીયોમાં બન્યા રહેજો. ના આને વિડીયોમાં આવવાનું બહુ સરસ થાય. જો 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 જો, આમ આમ વિડીયોમાં આવવામાં બહુ ઓલું થાય. હા, આમ શરમાય બાઈ કોઈને. જો તો હંધાઈ જોઈશે તમને. હવે આમ સામું જો કે મેન નજારો બતાવું, પાળનો નજારો. તો હાલો બતાવું કેટલું પાણી આમ ઝલાકા લશે. જો ઠેઠ આયા છે અને આ બધું જો હિલગોળા મારે. અને આ બાજુ જો હંધુ નજારો કયો એક નંબર થઈ ગયો હે. અને આ અહીંથી જો તો વિડીયો પૂરો જોજો. અને આ બધું હંધી રેમાળ થઈ ગયું છે. આ પાળને હા ઉપર પાણી જો, આ તળાવ છે, નાનું તળાવ પણ બહુ ખતરનાક થઈ ગયું છે તળાવ. તો મિત્રો, હવે અમે આગળ હેલા જઈએ છીએ. આ છે તળાવ, જો તળાવ.
નજારો જો, આ તળાવ ઓગળી જાય, અત્યારે ધીમું પડી ગયું છે. અને આયા જો હજી આટલું ઓગળી જાય છે. આ પવન બહુ છે, એનો અવાજ નહીં આવતો હોય. અને આ જો બધું. હવે આ તળાવ તો દેખાડી દીધું તમને. હવે તમને બીજું તળાવ બતાવ્યું, થોડુંક બુડાઈ ગયું છે, કપાસ ગુવારી સુધી બુડી ગયું છે, એ બતાવ્યું. હાલો તો બન્યા રહીજો વિડીયોમાં. હાલો તમને આગળ બતાવ્યું. હવે થોડોક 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 વરસાદ ધીમો પડી ગયો છે અને છાંટા આવી ગયા છે. હાલો જલ્દી જલ્દી પહોંચી જાય અહીંયા. તો મિત્રો, અહીંયા થોડુંક આગળ રહ્યું છે, આ ઘૂર્યું છે, ઠેઠ સુધી બન્યા રહીજો વિડીયોમાં. અહીંયા આ હંધે ધોડ્યા જાય છે અને પછી એ બતાવી તમને કપાસ બુડી ગયો છે, કેટલો વરસાદ આવ્યો, તમારે અહીંયા કેટલો વરસાદ છે કોમેન્ટ કરજો. અને અમારે ત્યાં બહુ વરસાદ પડ્યો છે, 3 દી છે ને એક જ ધારો ચાલુ, અત્યારે થોડોક રહ્યો છે. તો એ બધું કેવું છે, ભગવાન ક્યારેક જાજુ આપે, ક્યારેક ઓછું આપે, ક્યારેક વરસાદ વધુ આવે, ક્યારેક ન આવે. હવે આવી ગયું છે તળાવ, તો હાલો અહીંથી આમ પછી એ તમને આવી ગયું થોડુંક, હવે થોડુંક આઘું રહ્યું છે. હાલો બતાવું. ઓય. આ બાજરી બાજરી હંધી પડી ગયું ઊંધું, કપાસ ને હંધું ડૂબી ગયું છે.
હવે તમારે કપાસ બુડી ગયો, આમ થોડુંક બીજું બુડી છે બતાવી, તો હાલો બતાવી, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આ જો હજી બુડી ગયું છે અને આ જો આ કપાસ આટલો બુડી ગયો કપાસ, અને આ હંધું ભર્યું છે પાણી. હજે તો હાલ્યું તો હજે કેટલો વરસાદ આવે એનું નક્કી નથી. અને આ જો આ તળાવ છે, તળાવ એ ઘણી આ મોટું બીજા કરતા મોટું છે. અને આ બધા જો હાલ્યા આ બાજુ, કાકા અહીંયા ઊભા છે ને કાકા અહીંયા છે ને તો અને કેવો વિડીયો છે એ હજે તમને હજી ખેતરનો નજારો બતાવીશું. આ બુડી ગયો કપા. તો હાલો આગળ.
તો મિત્રો, સાટા આવવા માંડ્યા છે અને અમે જઈ છીએ હવે ઘરે. તો કૂવો બતાવી છે. અને આ નંગોટિયા જોવો. કરો ચાલુ. મિત્રો, છોકરાની રમત એવી હોય તો સાટા આવવા માંડ્યા છે. તો હાલો હવે કૂવો જઈને થોડાક આગળ જઈને મળવી, પછી કેવી મજા આવે. હજા કપા તમને ઝૂમ કરીને બતાવ ત્યારે ખબર પડે કે ડૂબી ગયો. એ તો નથી હજા હરખો બતાવ્યો, કારણ કે એમાં હાલ એવું નથી, અત્યારે બહુ ખાંદો થઈ ગયો છે, રેસકાન થઈ ગયું છે. તમારે અહીંયા વરસાદ કેવો છે એ અમારે જરૂર કોમેન્ટ કરીને કહેજો. અને આ બધા કેવા રખડા છે જોવા તો, ધડે ને ધડે જાય, જો જાય, જો જાય, જો જાય, જો જાય. આ તો હારે હારે રસ.
જય માતાજી.
તો હજા બાજરી બતાવીશું, હજા કૂવો બતાવીશું કેવો ભર્યો છે. ત્યાં સુધી બન્યા રહેજો. તો મિત્રો, અમે આવી ગયા ખેતરમાં અને તમને બતાવી હવે ખેતરનો નજારો કેવો છે. આ છે મગફળી. આ બધા આવ્યા હતા મગફળીમાં જો. અને આ મગફળીમાં બહુ વાંધો નહીં થાય. અને આ કપા જો, હા આમ થઈ ગયો, હા વરસાદમાં જ આવી ગયો છે. ઝૂમ કરીને બતાવો પણ વરસાદ છાંટા ચાલુ છે. તળાવડું તો આમ ભર્યું ના હંધા હાલ્યા જાય છે. અને મગફળીને બહુ વાંધો નહીં થાય, મગફળી મસ્તની જો.
જોતાની લાઈક કરજો.
લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હજે બાજરી બતાવીશું, આ કપા તો હજે બુડેલો કપા બતાવીશું અને કૂવો બતાવીશું. અને ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી. પાણીમાં હાલ્યા જો, ખેતરમાં પાણી ભર્યું મગફળીમાં.
આમાં બહુ લેસ ગયું છે.
અને આ બાજરી જો, હજે આને ડુંડા નહીં નીકળ્યા, તળાવ તો આમ ભર્યું અને સાટા શરૂ થઈ ગયા છે અમે. અને વિડીયો કાંઈ ને કાંઈ પૂરો કરવાનો છે બતાવીને. તો હાલો, કપા જોવો, આ કપાસ જો, આમાં પાણી ધંધે ભર્યું છે, પાણી જ ભર્યું, પાણી જ ભર્યું, પાણી જ ભર્યું છે. અને આ નંદી જો, નંદી તળાવડામાં જાય, તળાવમાં. આ બાજરી જો હંધી આડી પડી ગઈ. એ ગુવાર, ગુવાર, ગુવાર જો, ગુવાર, ગુવાર જો, આ હંધે ગુવાર હંધે આડો પડી ગયો. અને આ સકલી જો, સકલી, સકલી.
તો આ ગુવાર હંધોય આડો પડી ગયો છે, ઉડાડ નાખ્યો. આ હંધોય નેરી કિનેરી ચાલુ કરી દીધી જો. અને આ આજે ભર્યું જ છે, પાણી જ ભર્યું. હમણાં કૂવો બતાવી અને આ બાજરી જો આ હંધોય પાણીમાં હાલ્યા આવે છે જો.
પાણીમાં હલાઈ છે. આ મારે પાણી કયો ઉડાડે છે?
તો મિત્રો, આ બાજરી જો બધી કેવી થઈ ગઈ છે. તો હમણાં કૂવો બતાવ્યો ને ત્યાં સુધીમાં તો ઓલો બુડેલો કપા બતાવી. હાલો, બાજરી જો હંધી થઈ ગઈ આડે, જીમ ને તીમ ને હંધી નીંગલી ગઈ છે બાજરી અને આડે પડી ગઈ છે. તો હાલો તમને કાંઈ ઘા બતાવી બુડેલો કપા અને
તો મિત્રો, સાટા ફૂલ આવવા માંડ્યા છે અને આ ગુવાર જો તમે, ગુવાર આ થાય કે મતી એટલે કાંઈ ઉતાર્યો નતો. અને હવે જો આ ગુવાર રમમાણ કરી નાખ્યો છે ગુવાર જો. અને શીંગું ઘણે થઈ ગઈ છે અને વરસાદે ઘણો આવી ગયો છે. ગુવારે થોડોક બુડાડી દીધો છે. અને આ જો તળાવ કેવું ભર્યું છે, કપા હંધી કરી નાખ્યું રમમાણ. વરસાદ બહુ પડ્યો. તમારે અહીંયા કેવો પડ્યો એ કહેજો બધા પછી. હવે થોડુંક બુડેલું, થોડુંક આ ઘુર્યું છે. હાલો હમણાં બતાવી.
બતાવી કપા બુડી ગયો, કેટલો બુડી ગયો છે. તો આ જો, આ અમારે અહીંયા ગુવારનો શેઢો આવી ગયો છે અને આ કપાનો શેઢો આવી ગયો છે અને આ કપા બુડી ગયો છે. કપાસ શું છે જો, આ કપા બુડી ગયો છે અને જો આમ ઠેઠ લગીને ઘણો બુડી ગયો છે. અને અહીંયા વરસાદ રહી જાય તો સારું છે. આ તો ઘણો બુડતો આવે છે અને કપાય હા જો પાંદડા ખરી ગયા, એટલો વરસાદ પડ્યો છે. અને આ બધા એમ આટા મારે છે, કપા કેમ બુડી ગયો જોવે છે બધા. તો હાલો હવે, હે આ તો થવાનું તો થઈ ગયું. હાલો તમને બતાવી કૂવો કેટલો ભરાઈ ગયો છે. મિત્રો, અમે પગી ગયા છે અમારા કૂવા. તો હાલો કૂવો કેટલો ભર્યો છે, હું શું છે એ બતાવી, કેટલી નુકસાની થઈ છે. તો આ જો કૂવો અમારો, આ મશીન જો બુડી ગયું છે, આ ઓઇલ અંદર કેટલું વહી ગયું છે અને આ કૂવો જો કેટલો ભરાઈ ગયો છે આખો આખો. અને આ સરેલી કરી છે, સરેલી કરી છે, એમાં પાણી હાલ્યું જાય છે. અને આ ઓઇલ જો અને આ બધું જો કેવો કાળો મસ્ત થઈ ગયો. મશીન આખું ડૂબી ગયું છે, એક મશીન બહાર પડ્યું છે અને આ ઝાડવા હંધે જો નમી ગયા છે. બહુ વરસાદ પડ્યો ખતરનાક. તો તમારે અહીંયા કેવો છે? અને આ નંદી હજુ ચાલુ જ છે જો, હાલીને હાલી આવા મગફળીના હંધે કેવું હા પાય માલ થઈ ગયું છે. તો હાલો હવે ઘરે જ આવી અને સુઈ જાવી શાંતિથી. અને આ નંદી અહીંયા જો કેવી છે, કેવી છે અહીંયા નંદી. અને તો તો આ ગુવાર જોવો તમે, ગુવાર ગુવાર પાણી સતત આ 3 દિવસથી ને એક જ ધારું જાય છે અને આ થઈ ગયો ગુવાર પૂરો. તો હવે તો આજનો વિડીયો કેવો લાગ્યો?
પૂરીનો કરી નાખ્યો.
લાઈક કરજો, શેર કરજો, ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ.